દર્શક મિત્રો, રાજ્ય સરકારના નિયમો અને કાયદાની ઉપરવટ જોઈને કલેક્ટર ઓફિસમાં એને એટલે કે નોન એગ્રીકલ્ચરની ફાઇલો દબાવી રાખવામાં આવતી હોવાના આક્ષેપ સાથે ગુજરાત ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા આજે વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને હાલમાં 200 જેટલી NAની ફાઇલો નિકાલ વગર પડી છે, જેને લઈને કાર્યવાહી કરવાની માંગ પણ કરવામાં આવી હતી. ગુજરાત ખેડૂત હિતરક્ષક સમિતિના મહામંત્રી જીતુભાઈ પંડ્યાએ કહ્યું કે અમે આજે કલેક્ટરને આવેદનપત્ર આપીને માંગણી કરી રહ્યા છે કે વડોદરા કલેક્ટર ઓફિસમાં NAની 200 જેટલી ફાઇલો લાંબા સમયથી પેન્ડિંગ છે, એનો તુરત નિર્ણય કરવામાં આવે. જે કેસમાં ખેડૂતોને એને કરવાની જરૂર નથી એમાં પણ એને કરવાની ફરજ પાડવામાં આવે છે. તેમણે વધુમાં કહ્યું કે જે કાયદામાં એવી જોગવાઈ છે કે કોર્પોરેશન અને વુડાની હદથી બહાર કે ગામ હોય એમાં પણ એને કોઈ પણ પ્રકારનું એને કરવાનું નથી, તેમ છતાં પણ ખેડૂતોને કહેવામાં આવે છે કે તમારે એને કરાવવું પડશે. તેમણે ઉમેર્યું કે અમને એવી પણ ફરિયાદો મળી હતી કે કલેક્ટર ફાઇલ મંજૂર કરી દે છે પછી પણ અરજદારોને એની જાણ કરવામાં આવતી નથી, જેના લીધે 200 જેટલી ફાઇલો તમારે ત્યાં પેન્ડિંગ છે. કલેક્ટર સાહેબે કહ્યું છે કે અમે તેની તપાસ કરીશું અને હું બનતા બધા જ પ્રયત્ન કરીશ અને અમને આશા છે કે આ પ્રશ્નનું નિરાકરણ થઈ જશે.
અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને એ આવેદનપત્રમાં અમે માગણી કરી છે કે વડોદરા કલેક્ટર ઓફિસમાં 200 જેટલી ફાઇલો લાંબા સમયથી NAની પેન્ડિંગ છે, એનો તરત નિર્ણય કરવામાં આવે. જે કેસમાં એને કરાવવાની જરૂર નથી ખેડૂતને, એમાં પણ ફરજ પાડવામાં આવે છે કે તું એને કરાવ. કાયદામાં એવી જોગવાઈ છે કે કોર્પોરેશન અને વુડાની હદથી બહાર જે ગામ હોય એમાં એને કોઈ પણ પ્રકારનું એને કરાવવાનું નથી. તેમ છતાં પણ ખેડૂતોને કહેવામાં આવે છે કે તમારે એને કરાવવું પડશે. મંજૂરી પૈસા લેતા નથી અને આખો પ્રોસિજર ફરી કરાવે છે. અમને એવી પણ ફરિયાદ મળી હતી કે કલેક્ટર સાહેબ મંજૂર કરી દે છે પછી પણ અરજદારને એની જાણ કરવામાં આવતી નથી અને આને લીધે 200 જેટલી ફાઇલો તમારે ત્યાં પેન્ડિંગ છે. સાહેબે કહ્યું છે કે અમે એની તપાસ કરીશ ને હું બનતું બધા જ પ્રયત્ન કરીશ અને અમને આશા છે કે આ પ્રશ્નનું નિરાકરણ થઈ જશે.